જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Mahindra scorpio ગાડી જોઈ રહ્યા છો, બ્લેક કોડા યાની કે scorpio ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાડી સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે, સાવ ઓછી કિંમતમાં આપવાની છે. ન્યૂ કન્ડિશનમાં ગાડી જોવા મળે છે. વિડીયોમાં તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ scorpio ગાડી વેચવાની છે. હજાર બાવીસની બારમા મહિનાના મોડલની ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. જીજે પચીસનું પાર્સિંગ જોવા મળી રહેશે. સેકન્ડ ઓનરમાં આ scorpio જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં પેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો કોઈ પણ આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. મિત્રો, તમે જે આ scorpio ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી વેચી દેવાની છે. બે હજાર બાવીસની બારમા મહિનાના મોડલની ગાડી છે. સેકન્ડ ઓનરમાં ગાડી જોવા મળે છે. ડીઝલ એન્જિન ગાડી, Scorpio classic S eleven M T seven S વર્ઝનમાં ગાડી જોવા મળે છે. scorpio ડીઝલ એન્જિનમાં ગાડી, ટાયર કન્ડિશન સારી, ફૂલ જવાબદારી સાથે scorpio વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન જોઈ રહ્યા છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળે છે. પટેલ ઓટો કુકાવાવ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ગાડીની કન્ડિશન જોઈ તમે આ ગાડી ખરીદી શકો છો. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તેમજ ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપણે આ ગાડીના માલિકનો નંબર અને ગાડીની બધી જ વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે. ગાડીના માલિકનો નંબર સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ તે આ scorpio ગાડીના માલિકના નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે scorpio વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત સત્તર લાખ નેવું હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. થોડો ઘણો ફેરફાર થઈ જશે, જ્યારે રૂબરૂમાં તમે જાશો ટેબલ પર થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે scorpio વેચવાની, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, કંપની કલરમાં નોન એક્સિડેન્ટ ગાડી જોવા મળે છે. ફૂલ જવાબદારી સાથે scorpio black કોડા વેચવાનો છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવા હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો આ વોટ્સએપ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું.